જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, જય માતા લક્ષ્મી. મિત્રો, આજે અમે તમારા માટે લઈ આવ્યા છીએ ષટતિલા એકાદશીનો એક ખાસ રહસ્ય, જે તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને ધનવાન બનાવી શકે છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનો દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે એક ખાસ વસ્તુ ખાવાથી જીવનમાં કરોડપતિ બનવાની શક્યતા વધે છે. તો ચાલો ખાસ દિવસની સંપૂર્ણ માહિતી અને તેની પાછળ રહેલા શાસ્ત્રીય મહત્વ વિશે જાણીએ. ષટતિલા એકાદશી પવિત્ર અને શુભ તહેવાર છે, જે ખાસ કરીને માઘ મહિના અને શુક્લ પક્ષના અગિયારસના દિવસે આવે છે. આ દિવસે તિલના દાન અને સેવનને અત્યંત મહત્વ આપવામાં આવે છે. ષટતિલા એકાદશીનો સમય ખાસ કરીને આત્મિક શાંતિ, પાપ મુક્તિ અને ધાર્મિક ઉદ્દેશ્યો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસનું શાસ્ત્રોમાં ઊંડું આધ્યાત્મિક અને સામાજિક મહત્વ છે, જે જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવવાનો આશાવાદ છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે આ દિવસે દરેક જાતિના લોકો માટે તિલના પ્રયોગથી પાપ દૂર થાય છે અને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. ધન્ય અને પવિત્ર કાર્યક્લિપના આ દિવસ પર ખાસ કરીને તિલના વડે પૂજા અને યજ્ઞ કરવામાં આવે છે, જે આધ્યાત્મિક શાંતિ અને આર્થિક સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તિલને ખાસ કરીને જીવનનો પવિત્ર પદાર્થ ગણવામાં આવે છે. જ્યારે એમાં ગુડ જ્યારે તિલ ગુડ સાથે આપવામાં આવે છે કે તિલના લાડુ તૈયાર કરવામાં આવે છે, ત્યારે તેને વધુ સકારાત્મક ફળ મળવાનું માનવામાં આવે છે. ષટતિલા એકાદશીનું આ મહત્વ પણ છે કે તે મન, બુદ્ધિ અને આત્માને પવિત્ર કરે છે. આ દિવસે તલના પ્રયોગથી શરીર અને મનના નકારાત્મક તત્વો દૂર થાય છે. તિલને મનુષ્યના પાપ દૂર કરવાના અને માનસિક શુદ્ધિકરણના સાધન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે દરેક જાતિની પવિત્રતા, સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિ માટે ઉપયોગી છે. આ એકાદશી પર તિલના પવિત્ર પ્રવૃત્તિઓ જેવી કે તિલથી પૂજા કરવી, તિલનો જાપ કરવો અને તિલના દાન દ્વારા ભવિષ્યમાં પવિત્રતા અને સુખદ પ્રવૃત્તિઓ લાવવામાં સહાયરૂપ થતી હોય છે. ચિત્રદ્રષ્ટિમાં આ દિવસનો પવિત્ર પ્રયાસ ઈશ્વર અને દુર્લભ પદાર્થોના દાનની ભવિષ્યવાણી જણાવે છે.
જે જીવનમાં ભવિષ્ય માટે ખૂબ જ સહાયક હોવાનું માનવામાં આવે છે. દેવતાઓને પ્રસન્નતા માટે આ સમયે પવિત્રતા અને સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકવામાં આવે છે. ષટતિલા એકાદશી પર તિલનું દાન કરવાથી અનેક પ્રકારના સુખદ પરિણામો પ્રાપ્ત થાય છે. જેમ કે ઘરના દ્વાર પર તિલના દાનથી દુશ્મનોથી બચાવ મળે છે, લક્ષ્મી માતાની કૃપા અને આર્થિક સમૃદ્ધિ વધી શકે છે. સારાંશમાં, ષટતિલા એકાદશી એ એકમાત્ર ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ તે જીવનમાં પ્રેમ, આદર અને પવિત્ર પરસ્પર ભવિષ્ય માટે શ્રેષ્ઠ મોકો પ્રદાન કરવા માટે એક શુભ સમય છે. તિલના ઉપયોગથી અને દાનથી આ ખાસ દિવસ પર આપણા જીવનમાં પવિત્રતા, સમૃદ્ધિ અને શાંતિની સ્થાપના થઈ શકે છે. તિલ હિન્દુ ધર્મમાં અને ભારતીય સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર અને શક્તિશાળી પદાર્થ તરીકે માનવામાં આવે છે. તેનું મહત્વ માત્ર આર્થિક અને આહારિક દ્રષ્ટિથી જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ બહુ વિશાળ છે. તિલને સુખ, શાંતિ અને સમૃદ્ધિનો દાન હેતુ માનવામાં આવે છે અને એના ઉપયોગનો સંદર્ભ હેતુ શાસ્ત્રોમાં ખૂબ જ જૂનો છે. આ પદાર્થનો અર્થ અને શક્તિ સમગ્ર જીવનમાં પરિપૂર્ણતા લાવવી, નસીબ અને કર્મના વિપરીત પરિણામોને ઠીક કરવી અને શ્રમ, ભાવના અને ભવિષ્યને એક નવા દ્રષ્ટિકોણથી જીવવા જેવું છે. હિન્દુ ધર્મના વિવિધ ગ્રંથોમાં તિલનો મહત્વનો ઉલ્લેખ જોવા મળે છે. વિદ્વાન અને વૈદિક શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે તિલના ગુણ માત્ર શરીર માટે નહીં, પરંતુ મન અને આત્મા માટે પણ પવિત્રતા અને શુદ્ધતા લાવે છે. તિલની ગુણવત્તા તેનો પવિત્રતા વટ અને શક્તિની પ્રવાહના સમકક્ષ માનવામાં આવે છે. સામાન્ય રીતે તિલને પોતાના લહેજામાં અલૌકિક માની શકાય, કારણ કે તે જ્ઞાન, અનુષ્ઠાન અને આધ્યાત્મિક ઊંચાઈઓ સુધી પહોંચાડવામાં મદદરૂપ હોય છે. તેના ઉપયોગ સાથે પરંપરાગત રીતે તે માનવામાં આવે છે કે તિલ એક એવી વિધાનાત્મક પવિત્રતા ધરાવતી વાસ્તવિકતા છે જે આપણને ધાર્મિક વિશ્વમાં સહયોગ આપે છે. શાસ્ત્રો અને પુરાણોમાં પણ દર્શાવાયું છે કે તિલનો સારામાં કામોમાં ઉપયોગ કરીને આપણા જીવનમાં શુભતા, પરિશ્રમ, ધન અને ઐશ્વર્ય મળે છે. જ્યારે વાત આવે છે તિલના વિશેષ ગુણોની, તો તેની ચમક તેના પોષણાત્મક તત્વો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તિલમાં વિટામિન, પ્રોટીન અને ફેટી એસિડનો પ્રચુર પ્રમાણ છે, જે આપણા શરીરના હાર્દિક સ્વાસ્થ્ય માટે લાભદાયક છે, પરંતુ તેનું મહત્વ માત્ર આહારિક રીતે મર્યાદિત નથી. ધર્મ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ તે ખૂબ જ મજબૂત સકારાત્મક શક્તિ આપે છે. આથી તિલનું દાન અને પ્રયોગ કરવું એ એક પવિત્ર પ્રવૃત્તિ ગણવામાં આવે છે. પુરુષો અને નારી લોકો માટે ખાસ કરીને શ્રદ્ધા અને પુણ્ય કર્મોને બધી રીતે વધાવતી પદ્ધતિ તરીકે માને છે. ષટતિલા એકાદશી જેવી પવિત્ર તિથિ પર તિલના દાન કરવું ન માત્ર ધાર્મિક પરંતુ મનોમંથન અને આત્માને શુદ્ધિ આપે છે. તિલના તત્વોને બ્રાહ્મણો, દેવતાઓ અને પવિત્ર તિથિઓ સાથે જોડવું એ અંતિમ શ્રમનું પરિણામ છે. જો આપણે ઘરમાં તિલના ઉપયોગથી સાંસ્કૃતિક રીતે પવિત્રતા લાવીએ તો તે સમૃદ્ધિ, આરોગ્ય અને સુખદ સમસ્યાઓના દૂર થવાનો અભ્યાસ થઈ શકે છે. આ રીતે તિલ એ માત્ર એક પદાર્થ નથી, પરંતુ તે એક એવી શક્તિ છે જે આપણને એક નવા દ્રષ્ટિકોણમાંથી જીવન માટે પાવરફુલ મંત્ર આપે છે. જે ખાઈ લેશે તે બને છે કરોડપતિ એ એક એવું ધાર્મિક અને આધ્યાત્મિક સંકેત છે જે એવી શ્રદ્ધાઓ અને પરંપરાઓ પર આધારિત છે જે જીવનમાં વ્યક્તિને શ્રેષ્ઠ પરિણામ અને આર્થિક સુખ પ્રાપ્ત કરવા માટે માર્ગદર્શન આપે છે. આ શબ્દો માત્ર આર્થિક સમૃદ્ધિનો પ્રતિનિધિત્વ કરતા નથી, પરંતુ તેનો પવિત્ર તત્વોના માધ્યમથી આધ્યાત્મિક, દૈનિક અને આર્થિક જીવનમાં એક પરિવર્તન લાવવાનો સંકેત આપે છે. આ પરંપરા મુખ્યત્વે ષટતિલા એકાદશી અન્ય અને અન્ય ધાર્મિક તિથિઓ સાથે સંકળાયેલી છે. ખાસ કરીને તિલ, ગુડ અને અન્ય પવિત્ર વાસણોથી બનેલ આ દિવસ પર તિલ અને ગુડના લાડુ ખાવાથી માણસના પાપો દૂર થાય છે અને આર્થિક, આધ્યાત્મિક સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ પંક્તિ જે ખાઈ લેશે તે બને છે કરોડપતિ એ એના પૃષ્ઠભૂમિમાં ઘણી રીતે વ્યાખ્યાયિત કરી શકાય છે કે જ્યારે તમે પવિત્ર અને શ્રેષ્ઠ વસ્તુઓ ખાવ છો ત્યારે તમને પવિત્રતા, શ્રેષ્ઠતા અને લક્ષ્મી માને તો એ તમારી જાતને ધન્ય બનાવે છે. આ દિવસે ગુડ અને તિલનો ઉપયોગ કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ સાથે સૌમ્યતા અને આદરનું સંકલન થાય છે. આ શબ્દનો અર્થ એ પણ સમજી શકાય છે કે જ્યારે તમે એક પવિત્ર માન્યતાઓ અને વિશેષ આહારનું અનુસરણ કરો છો જે તમારા શરીર અને આત્માને શુદ્ધ કરે છે, તો આ એક એવી માર્ગ પર પસંદગી છે જે તેને વૈભવ અને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે. હિન્દુ ધર્મમાં આ ધાર્મિક પદ્ધતિની સંસ્કૃતિ છે કે ખાવાનો પદાર્થ માત્ર શારીરિક પોષણ માટે જ નહીં, પરંતુ એ આત્માને પવિત્ર બનાવવાનું પણ અને સંસ્કાર અને શ્રદ્ધાને જીવંત રાખવાનું સાધન છે. કરોડપતિ બનવાનું તાત્પર્ય અહીં આર્થિક ધન દોલત પર નિર્ભર નહીં, પરંતુ આધ્યાત્મિક અને આધ્યાત્મિક લાભ પર છે. એકદમ શુદ્ધ મન અને પવિત્ર આહાર આપણા જીવનને સર્વાંગી સુખ આપે છે, જે પત્રાલય, એન્જિનિયરિંગ, વ્યવસાય અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવા માટે સહાયક બનતું છે. આ પૃષ્ઠભૂમિમાં આ શબ્દો એવી માન્યતા દર્શાવે છે કે પવિત્ર અને ગુણવત્તાવાળી વસ્તુઓનો આહાર આપણને માત્ર આર્થિક ધન અને લાભ નથી આપતો, પરંતુ તે આધ્યાત્મિક શક્તિ અને આત્મશક્તિ પણ આપે છે. સંતુલિત ખોરાક, શ્રદ્ધા, ધર્મનું પાલન અને પવિત્ર આહાર તેવી બાબતો જે વ્યક્તિને શ્રેષ્ઠ બનાવે છે. ષટતિલા એકાદશી પર ખાસ કરીને તેલના ઉપયોગ અને દાન સાથે આપણા જીવનમાં વધુ સુખ, શાંતિ અને એ આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે, જે આ વ્યક્તિને શ્રેષ્ઠ જીવન તરફ દોરી જાય છે. અને અંતે આ માન્યતાઓ સાથે જોડાઈને જે ખાઈ લેશે તે બને છે કરોડપતિ એ એ ભવિષ્યની રાહ બતાવતી કહેવત બની ગઈ છે કે માત્ર શ્રેષ્ઠ અને પવિત્ર જીવનશૈલી અપનાવવાથી વ્યક્તિ પોતાના શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરી શકે છે. ધન અને સમૃદ્ધિ એ હંમેશા માનવ જીવનનું એક મહત્વપૂર્ણ લક્ષ્ય રહ્યા છે. દરેક મનુષ્ય પોતાના જીવનમાં સુખ અને શાંતિ અને આર્થિક સુખ શાંતિ મેળવવા માટે વિવિધ માર્ગો અને રીતોને અજમાવે છે. હિન્દુ શાસ્ત્રોમાં અને પ્રાચીન પરંપરાઓમાં એવી ઘણી રીતો અને ઉપાયો છે જે ખાસ કરીને ધન પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ પ્રકારના ઉપાય માત્ર આર્થિક લાભ માટે જ નહીં, પરંતુ તે વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક સમૃદ્ધિ, પવિત્રતા અને જીવનને યોગ્ય દિશામાં આગળ વધારવા માટે ઉપયોગી છે. પ્રથમ અને મહત્વપૂર્ણ રીત એ છે કે પૂજા અને યજ્ઞ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે શ્રદ્ધાપૂર્વક અને નિષ્કલંક મનથી ભગવાનની પૂજા કરો છો તો તે આરોગ્ય અને દૈનિક સમસ્યાઓથી મુક્તિ આપે છે. ગણેશ પૂજા, લક્ષ્મી પૂજા અને શિવ પૂજા એ ખાસ કરીને ધન પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ છે. લક્ષ્મી દેવી એ ધનની દેવતા તરીકે માન્યતા પામી છે અને જો તેને દરરોજ પૂજામાં આમંત્રિત કરવામાં આવે તો તે વ્યક્તિના ઘરમાં સુખ, શાંતિ અને ધનની પ્રવાહ ખોલે છે. બીજી વિશેષ રીત એ છે કે વિશેષ વિશ્વાસ અને દાન એ એક માન્યતા છે. જો તમે કોઈને નિસ્વાર્થ દાન કરો છો તો તે દેવતાઓના દર્શન આપે છે.
અને જે તમારા જીવનમાં આવશ્યક છે તે અપાયું છે. ત્યાગ ત્યાગ, દાન અને શ્રદ્ધા એ ધર્મના માર્ગ પર પગલાં છે. ખાસ કરીને તિલ અને પૃથ્વીનો દાન કરવામાં આવે તો તે ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. આ ઉપરાંત અન્નદાન, ભોજનનું દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ પવિત્ર ક્રિયાઓને ભવિષ્યમાં યોગ્ય પરિણામ મળે છે. અનેક વિધિઓમાં એવી માન્યતા છે કે ખરા સકારાત્મક વિચારોથી અને ખૂણાની દિશામાં દાનથી જ કોઈ વ્યક્તિના ઘરમાં સમૃદ્ધિ અને સમાધાન આવી શકે છે. આનો અર્થ એ છે કે દાન કરવું એ માત્ર સારા કામનો ભાગ નથી, પરંતુ તે સંપૂર્ણ રીતે એક માર્ગ છે જેના દ્વારા તમારું ભવિષ્ય વધુ સુખમય અને પ્રગતિશીલ બની શકે છે. લક્ષ્મી પૂજન, વિષ્ણુ પૂજન અને કુબેર પૂજન જેવા ઉત્સવોના દ્રષ્ટિકોણમાંથી એ પ્રકટ છે કે માનો કે સાચી શ્રદ્ધા અને યોગ્ય રીતે ઈશ્વરની પ્રશંસા કરવાથી અને સકારાત્મક રીતે જીવન જીવવાથી જ ધનનો પ્રવાહ થાય છે. આ રીતે કરેલા પૂજાઓમાં શુભ પરિણામો મેળવવા માટે ખાસ ઘરની સ્વચ્છતા, સંસ્કાર અને પવિત્રતા ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે. વિશ્વાસ રાખો અને કઠોર મહેનત કરો એ એક બીજું મહત્વપૂર્ણ ગુણ છે. શ્રદ્ધા અને કટિબદ્ધતા સાથે કામ કરવું એ એક નવો માર્ગ છે જેમાં તમને તે જળવાઈ જે જળવાઈ શકે છે જે તમે આશા રાખો છો. શ્રીમંત બનવા માટે ચાહના, મહેનત અને ખૂણાની મહેનત પર ભાર મૂકવાનો મહત્વપૂર્ણ છે. આ રીતે જો તમા જો તમારું જીવન સફળ અને આર્થિક રીતે સમૃદ્ધ બનાવવું હોય તો તમારે સંસ્કાર, શ્રદ્ધા અને મહેનત અને દાનની શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ અનુસરીને જ ધન પ્રાપ્તિ મેળવી શકશો. મિત્રો, ષટતિલા એકાદશી પર તિલનો ઉપયોગ માત્ર શારીરિક શાંતિ માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને આર્થિક સુખ માટે મહત્વપૂર્ણ છે. જો તમે પણ તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવા માગો છો તો આ દિવસે તિલના લીડુ લાડુ ખાવા અને તિલનું દાન કરવાનું ભૂલશો નહીં. અંતે કહું એ જ કે આ માહિતી જો તમારું જીવન બદલવામાં મદદરૂપ થાય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. માતા લક્ષ્મીની કૃપા તમને દરરોજ મળતી રહે. ધન્યવાદ.